તો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત થઈ ગયું. આપણું પોરબંદરમાં ત્રીજો દિવસ છે હવે આજે. ને સવારના ખાલી વિડીયો જ ઉતારું, વ્લોગ નથી ઉતારતો, પણ વ્લોગમાં મૂકવાના વિડીયો ઉતારું. કોઈને કહેતા નહીં, કોઈને કહેતા નહીં. હાલે હાલે હાલે, આમાં જ ઓલું કરવાનું, ઇન્ટ્રો દેવાનું તો ભૂલાઈ ગયો આપણો. એટલે અત્યારે મસ્ત મજાનો આપણો સવાર પડી ગયો છે ભાઈ. ને હવે કેટલા વાગ્યા છે રવિ? 11:55 થઈ, એ 10:55 થઈ ગઈ છે. 11માં 5 મિનિટ વાર. મસ્ત મજાનો જો આપણે ન્યૂ એડેડ ગુચીના ચશ્મા લઈ લીધા આપણે નિખિલભાઈ પાસેથી, ને આની ચશ્મા પહેરાવી દીધા. જો ઉપર થંબનેલ હાટું ફોટો પાડ લો ઉપર. આ એક તો હા ખચાક થઈ ગયો. મસ્ત મજાના ભાઈ. માંડવા પતી ગયા, માંડવા પતી ગયા. હવે પીઠીનો કાર્યક્રમ છે આજે. એટલે આપણે જો તમે આમ રીતના કંઈક આપણો લુક છે. હા, રવિ આમ પહેર્યું હોય બધી, મેં આમ પહેર્યું, જો દેખાય. અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. આ રીતના છે કંઈક મસ્ત મજાના ભાઈ. આપણે તૈયાર થઈ ગયા હતા સવારમાં, પણ વ્લોગ ઉતારવાનો ટાઈમ જ હતો, ખાલી વિડીયો જ ઉતારતો હતો હું ખાલી ખાલી. તો હવે તો વ્લોગ એ ઉતારતો હતો અને આ ક્લિપ હું આગળ મૂકતી ને ઓલી બધી પાછળ મૂકતી, એમ કરવું જોઈએ ભાઈ. તો મિત્રો મસ્ત, આ કોણ છે? ઉભો રે કોલ. ઓહે રવિ એ, ઓએ ઓ હે પીળો કુર્તો એ બેડું બંધ કરી દે, કપડાં બદલાતા ને એટલે. મસ્ત મજાનો મિત્રો આપણે કુર્તો પહેરી લીધો છે જો, કારણ કે પીઠીનો ટાઈમ છે એ આવી ગયો એટલે બધાએ કુર્તા પહેરી લીધા. રવિએ પહેરી લીધો, નિખાએ પહેરી લીધો. અમે કપડાં બદલાવા આવ્યા હતા ને અંદર.
પહેરી લીધો, બધાએ પહેરી લીધો, બધાએ, કોઈ બાકી જ નથી.
અમે કપડાં બદલાવ્યા હતા ને એટલે હું વ્લોગ ઉતાર લઉં. જો કારીસામાં કેમ દેખાય? આમ તો મેં આ પેલી ફેરી જ કુર્તો પહેર્યો. આનો થોડોક લાઇટ છે, મારો થોડોક ડાર્ક. ઉપર ચશ્મા કાઢ લો. હા, આનો લાઇટ છે થોડોક, ડાર્ક છે મારો થોડોક. મારો કેસરી જેવો, કેસરી જેવો છે ને મારો થોડોક કેસરી જેવો. વિડીયો બધો એમનેમ જ નાખી દે બહાર, હું વિડીયો નહીં ઉતારતો કારણ કે મને શરમ આવે મને, એટલે હું ડાયરેક્ટ નાખી જ દે, બોલી નહીં કંઈ.
કાર્યક્રમનો જે
એ મિત્રો, પીઠીનો જે કાર્યક્રમ પતી ગયો છે, પીઠીનો કાર્યક્રમ પતી ગયો, જમવાનો કાર્યક્રમ પતી ગયો અને હું ને રવિ આવી ગયા છીએ રૂમમાં બેસવા. કુર્તામાંથી આપણે પાછા શર્ટમાં આવી ગયા છીએ. હવે ડાયરેક્ટ સાંજે કપડાં બદલાવાના. ક્યારે?
દાંડિયા રાસમાં. આ નિયમ છે પોરબંદરમાં. કેટલા વાગે ચાલુ કરી દેવાનું દાંડિયા? એટલે ને એ ગમે ત્યારે ચાલુ કરો, પણ પૂરો બંધ કરવાનો નિયમ છે કે 10 વાગે, 10 વાગે બંધ કરી દેવાનું. 10 વાગે બંધ કરાવી દે અહીંયા. આપણે અહીંયા કંઈ લિમિટ નથી. હા, લિમિટ આવી જાય. આ બધા દાંડિયા રાસ લિમિટ આવી જાય. અમે YASH ભાઈ રૂમમાં હુતા છે. YASH ભાઈ, સોરી, YASH ભાઈ રૂમમાં બેઠા. YASH ભાઈ જો હુઈ ગયા. આ કે મજાક કરે, પણ હાચેન હુઈ ગયા હે, હાચેન હુઈ ગયા. ઉઠાડતો નહીં. કોઈને કહેતા નહીં, કોઈને કહેતા નહીં. હાલે હાલે હાલે, આમાંથી અડધા લઈ લે. આ લાવે, એમાંથી અડધા લાવો. લાવ લાવ, બધાય લાવ લાવ. હંતા અડધા, હંતા અડધા. બંધ કરી દે. પૈસાની તસ્કરી કરે છે, કોઈ કહેતા નહીં. લાવ લાવ, અડધા અડધા બેન ભાગ. પૈસાની તસ્કરી માં ઊભા રહ્યા, તમને આટલું ફોટો પડી જાય. રેડી. કેવું આપણા બધા બહુ ડાયા છે ભાઈ બધા. એ વાહ, બીજા બે ચા બોલાવે છે, જલ્દી બંધ કરી દો. મિત્રો, મામેરા લઈને પાછા આવી ગયા હતા આપણા વંડી અને હવે હું વધારે પડતો થાકી ગયો એટલે હું સૂઈ જાય. તમને ટાઈમ બતાવતો કેટલા વાગ્યા છે. 6:35 જેવું થયું. હા, હવે ફોકસ થઈ ગયા, ફોકસ. હા, પછી બ્લર બ્લર દેખાય. ગેલેરીમાં ઘણા જોયા વિડીયો, બ્લર દેખાય. હાલના પાછા દાંડિયા રસ છે એટલે વહેલું ઉઠી જવું જોઈએ ને. હમણાં ચાલુ થઈ ગયા, 8 વાગે ચાલુ જ થઈ ગયા, એટલે હું જલ્દી સૂઈ જાઉં. 8 વાગ્યા સુધી હું પહેલાં ઉઠી જાય, પછી કપડાં બદલાવાના, ઘડીએ ઘડીએ કપડાં બદલાવાના. મિત્રો, તમને ખબર છે, લગ્ન પ્રસંગમાં સવારના 8થી 11 અલગ, 11થી 2 અલગ, 2થી 4 અલગ ને 4થી 6 અલગ ને 6થી પાછી 10 અલગ. કેટલી બધી જોડીઓ થતી હશે. કંઈ વાંધો નહીં, અત્યારે હું ગોટાઈ ગયા હવે.
મસ્ત મજાના દાંડિયા રસ પતી ગયા, જમણવાર પતી ગયો, બધી મસ્ત મજાનું કામ નથી થયું હજી. જમણવારના દાંડિયા રસ પૂરા થયા ખાલી, બાકી બધી કામ બાકી છે કરવાનું. આ બધી કચરો બચરો વારવાનો અમારે. ના હો, કચરો બચરો નથી વારવાનો કંઈ. ફોકસ કરી દો બાકુ. બ્લર બહુ થઈ જાય, ખબર નથી પડતી ફોન. હા જો આ કરી નાખ્યું, પછી હાથ હટાવે ને તો એમને એમ જ રહે, પછી આમ ટચ કરવું પડે પાછું. આવું મારા ફોનમાં જ થાય કે તમારા ફોનમાં થાય? 12:15 થઈ ગઈ, જો ટચ કરવું પડે. આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું સારું રહે? બહુ સારું રહે. તો મળીએ કાલ બીજા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. તો ટાટા, ગુડ નાઇટ.